તો આ તરફ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની NewsCapital સાથે ખાસ વાતચીત થઈ હતી અને S I R, ગુજરાતના પ્રશ્નો અને કોંગ્રેસના રોડ મેપને લઈને નિવેદન તેમણે આપ્યું છે. કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ થશેનો પણ દાવો કર્યો અને સાથે ગુજરાતમાં સરકાર બનશે તો ફિક્સ પે નાબૂદ કરવાની પણ વાત કરી. ખેડૂત આજે દેવાદાર બન્યો છે અને આપઘાત કરી રહ્યો હોવાનું પણ અમિત ચાવડાએ જણાવ્યું.
ગુજરાતના અનેક સમસ્યાઓ છે અને એ સમસ્યાઓને વાચા આપવા માટે ગુજરાત કોંગ્રેસ દ્વારા આજથી તબક્કાવાર અગિયારસો કિલોમીટરની જે યાત્રા છે, જેને જન આક્રોશ યાત્રા નામ આપવામાં આવ્યું છે ને એ યાત્રા બનાસકાંઠાથી છે અત્યારે પસાર થઈ રહી છે. ત્યારે આપણી સાથે ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિતભાઈ છે, તેમની સાથે વાત કરશું. અમિતભાઈ, ગાંધીજી છે તેમણે યાત્રા કરી, ત્યારબાદ રાહુલ ગાંધીએ યાત્રા કરી અને માનવામાં આવે છે કે યાત્રા છેવાડાના લોકોની સમસ્યાઓ સાંભળવા માટે એક મહત્વનું અને ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે કોંગ્રેસ હવે જે યાત્રા અત્યારે કાઢી રહી છે, કયા મુદ્દાઓ છે અને ખાસ કરીને શું લોકો સુધી મેસેજ આપવાનો પ્રયાસ?
ગુજરાતની જનતા દરેક રીતે ત્રસ્ત છે. આ ત્રણ દાયકાના શાસન પછી પણ આજે ગુજરાતનો ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે, આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યો છે. જ્યારે દેવાદાર બન્યો હોય તો એને મદદને બદલે પેકેજના નામે પડીકું અપાય છે. પચાસ હજારની નુકસાની સામે પાંત્રીસો રૂપિયાની સહાય આપીને ખેડૂતોની મજાક ઉડાવવામાં આવે. પાક વીમા યોજના બંધ છે, ખોટી જમીન માપણી થઈ રહી છે. એ જ રીતે મોંઘું શિક્ષણ લીધા પછી ગુજરાતનો યુવાન આજે પણ બેરોજગાર છે. સરકારી વિભાગોમાં લાખોની સંખ્યામાં જગ્યાઓ ખાલી છે, પણ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થાય છે. પરીક્ષામાં પેપરો ફૂટે છે, પરીક્ષારૂપી નાટકો થાય છે, ઇન્ટરવ્યુમાં જાતિ આધારિત ભેદભાવો થાય. આ યુવાનો આક્રોશમાં છે. આજે બેન દીકરીઓની સલામતી નથી, બળાત્કાર અત્યાચારના બનાવો વધ્યા છે. ગુજરાતમાં મહિલાઓ સલામત નથી, એની સાથે સાથે મોંઘવારીના કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એટલી હદે કથળી કે ખુલ્લે આમ ધોરા દિવસે ગુંડાઓ હથિયારો સાથે લોકોની હત્યાઓ કરી રહ્યા છે. એ જ રીતે આજે ગુજરાતમાં જળ જંગલ જમીન માટે આદિવાસી સમાજ લડે છે. આજે કમિશન રાજ ચાલે છે, અધિકારીઓનું રાજ ચાલે છે. ભ્રષ્ટાચાર એટલો બેફામ થયો છે કે કોઈ પણ કચેરીમાં પૈસા આપ્યા વગર કામ થતું નથી. ત્યારે આ તમામ જે મુદ્દાઓ છે એના કારણે લોકો આક્રોશમાં છે. આજે દારૂ અને ડ્રગ્સની બધી એટલી હદે વધી છે કે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. નાની ઉંમરે યુવાનો મોતને ભેટી રહ્યા છે, બેન દીકરીઓ વિધવા થઈ રહી છે, પણ આ સરકાર કોઈનું સાંભળતી નથી. ત્યારે પ્રજાના અવાજને બુલંદ કરવા માટે, પ્રજાની જે તકલીફો છે, સમસ્યાઓ છે, જે આક્રોશ છે એને વાચા આપવા માટે અને આ મુદ્દાઓને લઈને સડકથી લઈને સંસદ સુધી લડવાના સંકલ્પ સાથે અમે આ યાત્રા પર નીકળ્યા છે.
આ તમામ મુદ્દાઓની વચ્ચે આજે એક નવો મુદ્દો જે એસઆઈઆરનો છે, પહેલાથી જ રાહુલ ગાંધી વિરોધ કરતા આવ્યા છે ને એ વચ્ચે જે પ્રકારે બીએલઓને આદેશો આપવામાં આવે છે, મોડી રાત સુધી કામ કરવાના એ મેસેજો પણ અત્યારે સામે આવ્યા છે, એ લઈને કોંગ્રેસ કઈ રીતે એ સમસ્યાને વાચા આપે?
એસઆઈઆરનો કાર્યક્રમ તમારે કરવો હતો તો છ મહિના પહેલા શું કામ જાહેરાત નથી કરતા? શું કામ તમારા બીએલઓ, સરકારી તંત્રને અગવતરી એની ટ્રેનિંગ કે એની તૈયારીઓ માટે સમય નથી આપ? ચોક્કસ વર્ગને, ચોક્કસ વિસ્તારને, ચોક્કસ રાજકીય મતદારોને ટાર્ગેટ કરવા માટે આ એસઆઈઆર ગુજરાતમાં અને દેશના અલગ અલગ રાજ્યોમાં શરૂ કર્યું હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. જે ઉતાવળે કરવામાં આવે છે કે બિહારની ચૂંટણીમાં પણ બધાનો આક્ષેપ છે કે પાસઠ લાખ કરતાં વધારે મતદારોને ડિલીટ કરવામાં આવે, ગુજરાતમાં પણ એવી જ મનસા હશે અને એટલા જ માટે બીએલઓ પર દબાણ કરવામાં આવે છે, એને માનસિક ત્રાસ આપવામાં આવે છે. એક બાજુ સરકારના ત્રાસને નીતિઓથી ખેડૂતો આત્મહત્યા કરે છે અને બીજી બાજુ સરકારી તંત્રના ત્રાસથી કર્મચારીઓ આત્મહત્યા કરે છે. ત્યારે આ સરકાર એસઆઈઆરના નામે પોતાના રાજકીય એજન્ડાઓ પૂરા કરવા માટે બીએલઓ પર જે દબાણ કરે છે એના કારણે આ બીએલઓ આત્મહત્યા થઈ રહી છે.
કોંગ્રેસની બે મુખ્ય માંગ આજે સભામાં પણ તમે કરી કે દેવા માફી થવી જોઈએ અને ફિક્સ પે દૂર થવું જોઈએ. કોંગ્રેસ સત્તામાં આવે છે તો આ બંને ઉપર વિચારણા કરવામાં આવે.
અમારો સંકલ્પ છે કે આવનારા દિવસોમાં ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એની લડાઈ લડીશું અને જ્યારે સત્તા પરિવર્તન થશે તો પહેલી કેબિનેટ બેઠકમાં ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થશે. સાથે સાથે ગુજરાતનો યુવાન જે રોજગાર ઝંખી રહ્યો છે, કાયમી રોજગાર આપવાનો અમારો એમ સંકલ્પ છે અને સરકાર બનતાની સાથે જ પહેલી બેઠકમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા ગુજરાતમાંથી નાબૂદ કરીશું એ અમારો સંકલ્પ છે. દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવીશું, આ હપ્તાખોરીનું રાજ બંધ કરાવીશું, આ કમિશન રાજ બંધ કરાવીશું ને જેટલા પણ ભ્રષ્ટાચારીઓ છે એને જેલ ભેગા કરવાનો અમારો સંકલ્પ છે. ગુજરાતની પ્રજાના હક અધિકારની લડાઈ લડવા માટે અમે બધા સંકલ્પબદ્ધ છે. રાજકારણમાં ઉતાર ચઢાવ આવે, ચૂંટણીઓમાં હાર જીત થાય, પણ કોંગ્રેસનો એક એક કાર્યકર વિચારધારાને વરેલો છે અને ગુજરાતના લોકોની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે, એના ઉજ્જવળ ભવિષ્ય માટે સતત કાર્યરત રહેશે.
ચોક્કસથી તો આ તમામ એ મુદ્દાઓ છે જેને લઈને કોંગ્રેસ અત્યારે યાત્રા ઉપર નીકળી છે ને તે યાત્રામાં લોકોના પ્રશ્નો છે તેને વાચા આપવાની વાત છે. જે લોકોના સમસ્યાઓ છે તેનો ઉકેલ નથી આવતો ને તેને લઈને લોકોમાં જે આક્રોશ છે તે અંતર્ગત જન આક્રોશ યાત્રા છે તે આને નામ આપવામાં આવ્યું છે અને અત્યારે આ બનાસકાંઠાથી શરૂઆત થઈ ચૂકી છે. કેમેરા પર્સન ઓમ પટેલ સાથે જયેશ ચૌહાણ, news capital, Banaskantha.